અમદાવાદમાં કાયદાના રક્ષકો જ ભક્ષક બની ગયા હોય તેવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે ગોતા વિસ્તારના વંદે રોડ પર ગઈકાલે મોડી રાત્રે એક પોલીસ વાન દ્વારા પૂર ઝડપે સાઈડમાં પાર્ક કરાયેલી કારને જોરદાર ટક્કર મારવામાં આવી હતી એટલું જ નહીં અકસ્માત પછી સ્થાનિકોએ પોલીસની એકસો બાર જનરક્ષક ગાડીમાંથી કપ સિરપની બોટલો જે તૂટેલી હાલતમાંથી તે શોધી કાઢી હતી આ પછી સ્થાનિકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો આવો જાણીએ શું છે સમાચાર નમસ્કાર જમાવટ સાથે હું શું પાર

અમદાવાદના ગોતાના વંદે રોડ પર સાયોના તિલક પાસે પંદરમી નવેમ્બરની મોડી રાત્રે એક કાર ચાલક પોતાની કાર સાઈડમાં પાર્ક કરીને અંદર બેઠો હતો કાર પાર્ક થયાને એક મિનિટ જેટલો સમય થયો ત્યાં તો પાછળથી પૂરપાત ઝડપે આવેલી પોલીસની એકસો જનરક્ષક ગાડીએ તેને જોરદાર ટક્કર મારી હતી આ ટક્કર એટલી જોરથી વાગી હતી કે પાર્ક કરેલી ગાડી પણ દસ ફૂટ દૂર સુધી જતી રહી હતી

તે બપર આજ આને રોજી છે આજ આનું બપર સાહેબ આપણો બરત આજ અગે કોઈ કાપું જીવ તો ગાડીમાં બોટલ હતી કે ના કે બોલ્યા ને નહણ્યામાં ગાડીમાં બોટલ હતી કે ના બોટલ હતી કે નહીં તો ના કેમ પડી ગાડીમાં સિરપની બોટલ હતી કે નહીં હા કે ના કહી દો હા ખોટી વાત ના કહો ગાડીમાં બોટલ હતી કે નહીં કેમેરાસો કેમેરાસો કેમેરા સીસીટીવી કેમેરા છે ને એમાં તમે તમારી જાતે ચેક કરી તમે બીજી જય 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 ચાલો <coughs> આ મહારાજ ચાલો ફોટો બોલાય પોલીસ ને નહી સમજી પોલીસ આ મહારાજ ચાલો ફોટો બોલાય પોલીસ ને સમજી અમારી નહી આપો બીજી લાઈન બરાબર અંદર પડી દેવાય ના પડે સુખ બોલી છે મારી વાત અહીંયા ઉભા ઉભા કરી હોય છે કે બોલીએ તો વધા કેમ છો આ જે તો બસ મજાક કીતે છે વધા કેમ છો કે તું વધા કેમ છો આ લેલો મેં એવું જો આને ચાલુ કરો

તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો જો તમે અમને યુટ્યુબ પર જોયા તો સબસ્ક્રાઈબ કરો જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોયા તો ફોલો કરો સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે જોઈન કરવાનું ના ભૂલતા નમસ્કાર